ડ્રગ્સ સામેની લડતને લઈને ગુજરાત પોલીસનો વર્કશોપ. Gandhinagar F S L ખાતે પોલીસકર્મીઓનો વર્કશોપ યોજાયો. એટીએસ, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ જેના વિંગના જવાનોનો આ વર્કશોપ યોજાયો. ડ્રગ્સના નિર્માણ, ઓળખ અને સેમ્પલિંગની માહિતી પણ અપાઈ. સેમ્પલિંગ દરમિયાન રહેલા જોખમો અંગે પણ ટ્રેનિંગ આપવામાં આવી. આરોપીઓ કાયદાની છટકબારીનો લાભ ન લઈ શકે તેના માટે તાલીમ પણ અપાઈ. ડ્રગ્સ કેસના આરોપીઓને મહત્તમ સજા મળે તેના પાઠ ભણાવાયા. જપ્ત કરાયેલા પદાર્થોનું પેકેજિંગ, હેન્ડલિંગ વગેરે પણ તેમને અવગત કરવામાં આવ્યા.
આ નાર્કોટિક્સ ડ્રગ્સના જે તપાસમાં જે એજન્સીઓ સંકળાયેલી હોય છે, એટીએસ, એસઓજી, સીઆઈડી ક્રાઇમ, તેમના પોલીસ અધિકારીઓ આજે હાજર રહેલા હતા. અને આપણે તેમને મોટાભાગે જે ક્લેન્ડેસ્ટાઇન લેબોરેટરીઝ હોય છે એની જે તપાસ કરવામાં જે રિસ્ક રહેલા હોય છે તે વિશે આપણે એમને સેન્સિટાઇઝ કરેલા હતા કે ત્યાં જે હેઝાર્ડસ કેમિકલ્સ હોય છે, ત્યાંનું જે વાતાવરણમાં જે ઝેરી વાયુ હોય તો એ સમયે શું કાળજી રાખીને એવા કેસીસની તપાસ કરવી એ વિશે આપણે માહિતગાર કર્યા હતા. એ જે આ પ્રકારની ફેક્ટરીઝની તપાસમાં જ્યારે જાય તો એમની સુરક્ષાને જોખમમાં મૂકીને એ આ પ્રકારની તપાસ કરતા હોય છે, તો એ જોખમને આપણે ઘટાડી શકીએ કે એમને સંપૂર્ણ સુરક્ષા સાથે એ લોકો આ તપાસ કરી શકે તે માટે આપણે તેમને ટોટલી આપણે એમને ટ્રેન કર્યા છે આ બાબતે.